મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને જો આજે આપણે વહેલા વહેલા સવાર પડી ગઈ છે, તો મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ આપણે. આજે આપણે ન્યૂ ટી શર્ટ પહેર્યું છે, મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને જો વેદુબેન પણ તૈયાર થઈ ગયા છે સવાર સવારમાં, અને વેદુબેન પણ અત્યારે રમે છે. જવો, વેદુબેન પાછળ બારીમાં તમને દેખાતા હશે કે હું તમને દેખાડું. વેદુ, વેદુ, શું કરીશ? હેઠે વઈ આય. હાલ તાર ફોટો પાડ દો. હાલ તા વેદુ, એ વેદુડી, મમ્મી કેતા.
મમ્મી.
આમ જો મમ્મી, હા જતા. વેદુ રાજી રાજી થઈ ગઈ છે. વેદુ બેનને ઉપર ચડી ગયા બારીમાં. કા વેદુ? વેદુ હેઠે ઉતર. કેમ ના ના ઉતર હેઠે. એ વેદુ હેઠે ઉતર. આયો આયો આયો. જો મસ્ત તૈયાર થઈને રમે છે વેદુબેન. આપણે કપડાનો ઢગલો છે તો એ આપણે સંકેલવાનો છે અત્યારે. મસ્ત મજાનું કબાટ સાફ કરવાના. જો ખાલી થઈ ગયો ત્યાં વેદુના સાફ કરવા પડે, એને વિખાઈ બહુ જાય હરરોજ. મેં આજ રવિવાર છે તો આજે આપણે સાફ કરી નાખવી. બધું કામ પતી ગયું છે, આપણે ફ્રી થઈ ગયા છે. વાગ્યા છે હજી સાડા નવ. એમ કે આપણા પતિદેવને આજે વહેલું જવાનું હતું શોરૂમ, રવિવાર હોય એટલે રજા હતી, પણ આજે એમને ગાડીઓ હતી એટલે એ વયા ગયા છે શોરૂમે. અને આપણે પણ મસ્ત મજાના જો ફ્રી થઈને બેસી ગયા છીએ. અત્યારે કામ પૂરું થઈ ગયું છે અને આપણે અત્યારે આ બીજું વર્ક કામ કહેવાય ને કે ફ્રી હોય ત્યારે કરીએ કે, એટલે કપડાં મસ્ત મજાના હંકેલીને મૂકી દેવીને પછી આપણે બારે થોડું ઘણું સાફ સફાઈ કરવાની છે. ફળિયું આખું કહેવાય ને ઘાસ ઉગી ગયું છે, તો જેટલું બને એટલું આપણે છાંયો હોય ત્યાં સુધી આપણે કાઢશું અને પછી આવતા રહીશું ઘરમાં. તો જુઓ, હું તમને દેખાડું કે કેટલું બધું ઘાસ ઉગ્યું છે અમારા ફળિયામાં. જો મસ્ત મજાનું. અત્યારે તો અડધામ તડકો અને છાંયો આવે. જોઈ શકો છો કેટલું બધું ઘાસ ઉગી ગયું. અડધું તો સુકાઈ ગયું છે અને અડધું લીલું લીલું છે. અહીંયા કાઢવાનું છે, આજે સાફ કરવાનું છે. હજી ફળિયું વાળવાનું બાકી છે. એક આવી દઉં નકરો કચરો કચરો કચરો. જો વેદુબેન આવી ગયા છે બહાર. કાવી દઉં. જો જો જો, વહી ગઈ અંદર, અંદર વહી ગઈ, અંદર વહી ગઈ, અંદર વહી ગઈ. તોફાન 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 તોફાન. એ દડી ગઈ. વાય વાય પડી જઈશ ન્યા. હા જો તોફાને ચેડા વેદુબેન. કા વેદુબેન? નાનપણ આવી ગયું છે વેદુને રમવામાં.